કેશોદ તાલુકા કક્ષાએ કલા મહાકુંભ 2025નું રંગારંગ આયોજન આદર્શ નિવાસી શાળા કેશોદ ખાતે કરવામાં આવ્યું. Story report by Jagdish Yadav, Junagadh.
હું ડૉક્ટર હમીરસિંહ વાળા, કન્વીનર, કેશોદ તાલુકાકક્ષા કલા મહાકુંભ 2025 અને પ્રમુખ શ્રી વ્યાયામ શિક્ષક સંઘ, જુનાગઢ જિલ્લા ગ્રામ્ય. આજે યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ, જિલ્લા યુવા વિકાસ અધિકારીની કચેરી જુનાગઢ અને આદર્શ નિવાસી શાળાના સંયુક્ત ઉપક્રમે આદર્શ નિવાસી શાળા ખાતે કેશોદ તાલુકા કક્ષાના કલા મહાકુંભનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને કેશોદના માનનીય ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ, કેશોદ નગરપાલિકાના પ્રમુખ શ્રી મેહુલભાઈ ગોંડલિયા અને અનુસૂચિત જાતિ કલ્યાણના નાયબ નિયામક શ્રી સરવૈયા સાહેબ આ તકે ઉપસ્થિત રહ્યા. જુદી જુદી એનજીઓના પ્રમુખશ્રીઓ, ગ્રામજનો અને અગ્રણીઓની ઉપસ્થિતિમાં આજે આ સ્પર્ધાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આજની આ સ્પર્ધામાં તાલુકા કક્ષાની કુલ 14 કૃતિઓ આજે યોજાઈ રહી છે. આ 14 કૃતિઓમાં લગભગ 700 કરતાં વધારે સ્પર્ધકોએ ભાગ લીધો છે અને આ સ્પર્ધાને સફળ બનાવી છે. આ યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અને ગુજરાત સરકારનો એક હેતુ છે, ગામડાના ખૂણે ખૂણેથી બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓ અને કલાઓને બહાર લાવવા માટેનો આ એક સુંદર પ્રયત્ન છે અને એ પ્રયત્નમાં આજે આપણે સફળ થઈ રહ્યા છે. ખૂબ સારી શક્તિઓનું પ્રદર્શન કરી રહ્યા છે બાળકો, પોતાનામાં રહેલી કલાને આજે લોકોની સમક્ષ રજૂ કરી રહ્યા છે અને આવનાર દિવસોમાં વિજેતા ખેલાડીઓ જુનાગઢ જિલ્લા કક્ષાએ કેશોદ તાલુકાનું પ્રતિનિધિત્વ કરશે અને આગળ જતા જુનાગઢ જિલ્લાને ગૌરવ અપાવે એવી આશા રાખું છું. સૌને શુભેચ્છા પાઠવી છે અને આ તકે સૌનો આભાર વ્યક્ત કરું છું. જિલ્લા કચેરીનો આભાર વ્યક્ત કરું છું. આજે નીતાબેન વાળા પણ, જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી પણ ઉપસ્થિત રહ્યા અને ખેલાડીઓને શુભેચ્છા પાઠવી છે. અને સૌ પત્રકાર મિત્રોનો પણ હું આભાર વ્યક્ત કરું છું કે આ સ્પર્ધાને રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષા સુધી એને પ્રસિદ્ધ કરે છે, એ બદલ સૌનો એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. Thank you.
નામ મોટવાડી અડસાળી રામભાઈ, હું કેશોદથી આવું છું. અમે આજે મહેર એજ્યુકેશન કમિટી કેશોદ દ્વારા આયોજિત કલા મહાકુંભના કાર્યક્રમમાં અમે મહેર રાસડા અમારો પ્રાચીન ગરબા લઈને આવ્યા છીએ અને અમને ખૂબ જ આનંદ થાય છે કે અમે અહીંયા સુધી આવ્યા છીએ અને આ કાર્યક્રમ જોઈને ખૂબ જ આનંદ થાય છે કે એટલા લોકો અહીંયા ભાગ લે છે અને એટલે બધું કરે છે અને આગળ વધે છે, ખૂબ મહેનત કરે છે અને જેનો પણ નંબર આવે કે ના આવે, પરંતુ પોતાની મહેનતને આગળ ધ્યાનમાં લઈને અને આગળ ને આગળ વધે તેવી મારી શુભકામનાઓ છે. અને thank you કે અમે અહીંયા સુધી પહોંચ્યા. અમારા વડીલોનો અમને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. Thank you.
નમસ્કાર, મારું નામ કેશવાલા દીપાલી ખીમાનંદભાઈ છે. અમે મહેર એજ્યુકેશન દ્વારા મહેર એજ્યુકેશન કમિટી કેશોદથી આવીએ છીએ અને અમને ગર્વ થાય છે કે અમે અહીંયા સુધી પહોંચ્યા. આ કલા મહાઉત્સવમાં અમે ભાગ લીધો અને આ આયોજન કર્યું તે બદલ આપ સૌનો આભાર છે જેને આ આયોજન કર્યું છે, અને ખાસ કરીને જેને અમને અહીંયા સુધી પહોંચાડ્યા છે એ બધા શિક્ષકોનો અને બધા સર મેડમનો હું ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું અને મને ગર્વ થાય છે કે હું અહીંયા સુધી પહોંચી છું. Thank you.